નમસ્કાર દર્શક મિત્રો, સાવરકુંડલાની રફતારમાં આપનું સ્વાગત છે. અમરેલી જિલ્લાના સાવરકુંડલા તાલુકાના વંડા ગામ પાસે, એટલે કે સેંજલ અને પિયાવા વચ્ચે એક બોલેરો પલટી મારી ગયાના સમાચારો મળી રહ્યા છે. પ્રાપ્ત વિગત અનુસાર સાવરકુંડલા તાલુકાના વંડા પોલીસ તાબા હેઠળ આવતા સેંજળ અને પિયાગાવા ગામ વચ્ચે એક બોલેરો પલટી મારી જતા લગભગ આ બોલેરોની અંદર 15 કરતાં વધારે વ્યક્તિઓને ઈજાગ્રસ્ત થયેલ છે, જ્યારે એક મહિલાનું મૃત્યુ થયાના સમાચારો મળી રહ્યા છે. પ્રાપ્ત વિગત અનુસાર આ ઈજાગ્રસ્તોને પ્રથમ સારવાર અર્થે વંડા ખાતે લાવવામાં આવેલ, ત્યારબાદ વધુ સારવાર અર્થે સાવરકુંડલા સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવતા સાવરકુંડલા સિવિલ હોસ્પિટલના સ્ટાફ દ્વારા તાત્કાલિક રીતે આ ઈજાગ્રસ્તોને સારવાર આપવામાં આવી હતી. તેમજ આ ઘટનાની જાણ થતાં સાવરકુંડલા શહેરના સેવાભાવી લોકો પણ આ ઈજાગ્રસ્તોની વારે પહોંચી ગયા હતા અને તેઓને મદદરૂપ બન્યા હતા. તેમજ આ ઈજાગ્રસ્તોને વધુ સારવાર જણાતા તેઓને અમરેલી સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવેલ છે. આ પલટી મારી ગયેલ બોલેરો કારને લીધે આજે એક મહિલાનું મૃત્યુ થયાના સમાચારો મળી રહ્યા છે અને આ સમગ્ર હકીકત જોતા સેંજળ ગામથી આ જાન પાલીતાણા તાલુકાના રંઘોળ ગામ તરફ જઈ રહી હોવાની માહિતી મળી રહી છે. ત્યારે આ સમગ્ર ઘટનાને લઈને એક મહિલાનું મૃત્યુ થતાં પરિવારજનોનો શોકનો માહોલ જોવા મળી રહ્યો છે. બ્યુરો રિપોર્ટ, સાવરકુંડલાની Raftaar.